મારું નામ છે મુકેશ મેવાડા, હું માર્કેટિંગ હેડ છું આ GRE રિન્યુ એનર્જી લિમિટેડ કંપનીમાં. રિન્યુએબલ એનર્જી એટલે આપણે વીજળી પોતે ઉત્પન્ન કરીને પોતે વાપરીએ છીએ, જેના માટે સરકાર આપણને રાહત આપે છે આપણી છત વાપરવા માટે, અને જેનાથી આપણે લાઇટ બિલમાં મોટી બચત થતી હોય. અત્યારે કોઈ બી ઘર લેશો તમે, મોટા મોટો ખર્ચો તમારો લાઇટ બિલનો છે, જેમાં આપણે વાપરીએ છીએ કુલિંગ માટે અથવા તો વોટર હીટિંગ માટે અને જનરલ લાઇટિંગ માટે આપણે વીજળી વાપરતા હોઈએ છીએ. જે આ સોલરથી આપણે વીજળી જાતે ઉત્પન્ન આપણે જાતે જ વાપરીએ છીએ. અને મોટા મોટો બીજો એડવાન્ટેજ એ બી છે આમાં કે તમે વધારે વીજળી ઉત્પન્ન કરો એની સરકાર તમને પૈસા બી આપે છે, એ મોટા મોટો ફાયદો છે. તો ગ્રાહકોને એ રીતે મદદ કરે છે કે તમને વીજળી ઉત્પન્ન કરે, તમને પોતાના કન્ઝમ્પશન માટે બી એ ફાયદો કરી આપે છે, તમને ફ્રીમાં જ વીજળી પડે જેટલી ઉત્પન્ન કરો એ, પ્લસ તમે બધા જેમ મેં કીધું એમ વધારાની વીજળી તમને સરકાર પૈસા બી આપે છે. હવે ઇન્ડસ્ટ્રીની વાત, ઇન્ડસ્ટ્રી માટે તો વીજળીનો મોટા મોટો ફાયદો તો છે. પચીસ વર્ષ તમારી વીજળીની કિંમત ફિક્સ થઈ ગઈ, વધશે તો બી એની જ રહેવાની તમારે. પ્લસ સરકાર એમએસએમઈ યુનિટ હોય તો ઇન્ટરેસ્ટ સબસિડી તમને પ્રોવાઈડ કરે છે, જેનાથી તમને પ્રમોટ કરી શકો, વાપરી શકો, અને પચીસ વર્ષ તમારા વીજળીમાં ઘણો બધો ફાયદો થતો હોય. પણ આજની તારીખમાં જોશો કોમ્પિટિટિવ માર્કેટમાં આજે તમે સોલર નહીં લગાડો તો તમારે કોમ્પિટિટર લગાડવાના જ છે, તો ભાઈ તમે કોમ્પિટ નહીં કરી શકો પ્રાઇસ બધા, તો મોટા મોટો ખર્ચો તમારો વીજળીનો જ છે મેન પાવરના ખર્ચા કરતા. તમે એમાં બચત કરશો તો પચીસ વર્ષ તમારું ઘણું મોટું સેવિંગ થઈ જશે. પ્લસ તમે તમારી પ્રોડક્ટને રિઝનેબલ ભાવે બજારમાં મોકલો. જ્યાં બી લોકેશન એક તો સારું સિલેક્ટ કરેલું છે, અમદાવાદમાં નજીકમાં નજીક છે, એવું નથી કે ઘણી વખત ગાંધીનગર બી દૂર પડી જતું હોય, એટલે લોકેશન વાઇઝ તો પરફેક્ટ છે. ફેસિલિટી બી ઘણી સારી છે, પાર્કિંગથી માંડીને તમે ફૂડ કોર્ટ લો કે બધાની ફેસિલિટી. ઓવરઓલ કહો તો આ વેરી ગુડ. અત્યારની તમે જોવા તો મોટા મોટો બિઝનેસ હતો રિન્યુએબલ એનર્જીનો જ છે. સરકાર બી આપણે જો પાંચસો ગીગાવોટનું ટાર્ગેટ લઈને બેઠે છે, કેન્દ્ર સરકાર કહું છું, સોલર માટે, રિન્યુએબલ એનર્જી માટે પાંચસો ગીગાવોટનું ટાર્ગેટ. આજે તમે જો કોઈ બી યંગ પાસ આઉટ થશે, ક્વોલિફિકેશન હશે અને કોઈ બી ગૂગલમાં સર્ચ કે કયો બિઝનેસ શરૂ કરવા જાઓ તો સોલર જ થશે. કે તમારી મોટી કોઈ ઇન્ડસ્ટ્રી છે, નવું કંઈક તમે કરવા માંગો છો, ઇમિડિયેટલી તમારે સોલર જ સ્ટાર્ટ. વસ્તુમાં એક તો પ્રુવન છે, તમારે વેચવા માટે બહુ મહેનત નથી કરવાની, કસ્ટમર કન્વિન્સ જ છે. તમે સારી ક્વોલિટી આપશો, સારી સર્વિસ આપશો અને સારી પ્રોડક્ટ આપશો તો સો ટકા કસ્ટમર તમારા પાસે આવવાના છે. અને મોટા મોટો રેફરન્સ એક જગ્યાએ તમે દસ જગ્યાએ સારા રેફરન્સથી કામ કરશો, એ દસ જ કસ્ટમર બીજા દસ કસ્ટમર લઈ આવશે. એમાં તમે વીસ વર્ષથી અને સોલરમાં અમે જ્યારથી સોલર સ્ટાર્ટ થયું ત્યારથી. હેડ ઓફિસ અમારી મહેસાણા છે, ડેડિયાસા જીઆઈડીસી. અમારી કોર્પોરેટ ઓફિસ અહીંયા સાયન્સ સિટી રોડ ઉપર જ છે. સર, જો આજની મેં તમને કીધું એમ, તમે સારી સર્વિસ આપશો, એથિકલ બિઝનેસ પોલિસી રાખશો, તો તમે આગળ આવવાના જ છો. અમે જે ટેકનોલોજી અત્યારે યુઝ કરી રહ્યા છીએ, જનરલી ઘણા ઓછા લોકો વાપરી રહ્યા છે. We are the first in the tracker base technology. જે નોર્મલ જનરેશન તમારે પર મેગાવોટે પંદર સોળ લાખ યુનિટ મળે, અમારી ટેકનોલોજી તમારી વાર્ષિક તમને વીસ લાખ યુનિટ જેટલા મળી જશે પર એનમ, પર મેગાવોટ. પચીસ ટકા સુધી તમારે વધારે જનરેશન મળે, જ્યારે કોસ્ટમાં તમને લગભગ દસથી પંદર ટકાનો વધારો. મોટા મોટા એડવાન્ટેજ છે. સોલર ન લગાડ્યો તો લગાડી લો, ફાયદો જ છે. આજે નહીં તો કાલે.